એકવાર આ નવું રીંગણનું શાક બનાવી લીધું ને તો અઠવાડિયામાં 4 વાર તો બનાવવું જ પડશે એવી ફરમાઈશ ઘરેથી જરૂરથી આવશે. તો આ શાક બનાવવા માટે 500 ગ્રામ જેટલા રીંગણ લીધા છે, જેને મોટા ટુકડામાં કટ કરી લેશું. 3 લીલી ડુંગળી લીધી છે, 3 દેશી ટમેટાં, 20 કળી લસણની, આદુ મરચાં અને લાલ મરચું લીધું છે. 500 ગ્રામ જેટલી સુવાની ભાજી લીધી છે, જેને ધોઈને ઝીણી ઝીણી સમારી લેશું. હવે અહીં આપણે આદુ મરચાં અને લસણની મીઠું નાખીને ખાંડીને પેસ્ટ તૈયાર કરી લીધી છે. વઘાર માટે તેલ ગરમ કરી રાઈ, જીરું, હિંગનો વઘાર ચટકાવી લીધો છે. મીઠા લીમડાના પાન નાખીશું. આદુ મરચાં લસણની પેસ્ટ નાખી 1 મિનિટ સુધી સાતળી લેશું. ઝીણી સમારેલી ડુંગળી નાખી દઈશું અને ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી પકવી લેવાનું છે. હવે ઝીણા સમારેલા ટમેટાં નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લીધા બાદ મસાલાની અંદર સ્વાદ અનુસાર મીઠું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખી મિક્સ કરીને તેલ છૂટું પડે ત્યાં સુધી પકવી લીધું છે. હવે રફલી ચોપ કરેલા રીંગણા નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું અને ફટાફટ ચડી જાય એ માટે કરીને ઢાંકણ ઢાંકીને એને પકવી લઈશું. તો રીંગણા અહીંયા સરસ ચડી ગયા છે, તેલ છૂટું પડી ગયું છે. તો એકવાર મિક્સ કરી લીધા બાદ ઝીણી સમારેલી સુવાભાજી નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લીધા બાદ ઢાંકણ ઢાંકીને 4થી 5 મિનિટ સુધી ધીમા ગેસે પકવી લેશું એટલે સુવાભાજી ચડી જશે. હવે સારી રીતે એકવાર મિક્સ કરી લીધા બાદ છેલ્લે આની અંદર ધાણા જીરું પાવડર નાખીશું, ઝીણી સમારેલી કોથમીર નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખી મિક્સ કરીશું અને 1 મિનિટ બાદ આ શાક તૈયાર છે પીરસવા માટે. તો તૈયાર છે આપણું નવું રીંગણ અને સુવા ભાજીનું શાક.